તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, વાગ્યા છે 9:45. તો બંકો જુઓ, અમારે ઝાડુ મારે હવે, બરોબર.
બંકો તો નવરાત્રી પતી ગઈ છે, હવે થાક લાગ્યો હે, પણ કામ તો કરવું જ પડશે બાપા.
હવે જો આપણે બંકામાં ઝાડુ મારે છે. અને હવે પેલા આપણે તમને મેલડીમાં દર્શન કરાવી દઈએ. જય મેલડીમાં. બંકા નંબર 2 આ જુઓ ભાઈ,
વાસણ ઘસ્યા.
પાછળ કે પછી
ઘસાઈ ગયા.
ઘસાઈ ગયા, બરોબર
હો. હવે કચરા પોતા થાય.
બરોબર.
પછી પાછું ખાવા બનાવવાનું, પાછા વાસણ કરવાના, પાછા કચરા પોતા કરવાના, તો સુઈ જવાનું.
હા, તો મિત્રો આ જો બંકો માર જુઓ,
આ સાફ સફાઈ બહુ કરવી, ઘર ભરાઈ જાય.
સાફ કર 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 આખો ઘર અમારે. તો મિત્રો કાલે જ આપણે બ્લોગ બનાવ્યો હતો મિત્રો, કારણ કે કાલે તો કોઈ ટાઈમ હતો નહીં બનાવ્યો તો.
હા, રૂપા ભૂલ.
તો આજે શરૂઆત કરી છે, બરોબર. તો મિત્રો આજે આપણે એ આપણે ગાડી ધોરાવા જવાનું છે. આ બંકો તમારા
તમે ચા નહીં પીવાનો?
પીધો, મજા ના આવી પણ યાર, કોઈ ચા મજા ના આવી,
હાય હાય, કેમ? કેમ મજા નહીં?
શું કહ્યું?
મજા ના આવી કોમ જુઓ એ મજા ના આવી,
દૂધની થેલી લઈને ગયો તો મજા ના આવી વળી.
ખબર નહીં મજા ના આવી ચામાં યાર. તે બનાવ્યો ને, તે બનાવતો ને, તે બનાવતો
ગરમ ખાવાની તો મેગી. હે, ઉપર મસાલા થેલી લાઈન બનાવ્યો મીતા.
તમે એવું છું તારે મજા ના આવી કોઈ પણ ઇન્ટરેસ્ટ ના આવ્યો.
કેમ શું કામ કોઈ નહીં એવું કોઈ ના બને તો બકા 8 વાગે તો બને, કેટલા વાગે ઘરે એમ જોજે.
હા તે હા એવું કે એમ કે 8 વાગે બળે જાઓ બારી પડ્યો શું થઈ ગયો?
તો 10 વાગે જો, 8 વાગે ન હોય જાય તા.
હા સરસ, બરોબર, સમજ પડી.
પકડી લીધું, સમજી ગયા, સમજી ગયા ને?
હા બસ. તો મિત્રો ઘંટી ચાલુ કરી છે.
કામ આવી છે, દહીણું દળાય છે. મારા કામ આટલું દળવું મોડું દળશે.
ક્યાં બસ. તો મિત્રો બહારનો વ્યૂ બતાવી તમને. જો આ તો નવરાત્રિને છોડી દીધું આપણે, ટિંગ નવરાત્રિનું છોડી દીધું છે, બરોબર. તો મિત્રો આપણે જે ગાડી ધોરા મળીએ આગળ, ત્યાં સુધી જય માતા. તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે આવી ગયા હતા ગાડી ધોરાવા, તો હવે ગાડી ધોરાઈને જઈએ છીએ મિત્રો ઘરે. તો જુઓ મિત્રો બહારનો ફર્સ્ટ ક્લાસ નજારો. આ બાપુનગર રોડ છે મિત્રો. તો ગાડી મસ્ત સાફ થઈ ગઈ છે આપણી. જો તો મિત્રો, ગાડી બહુ ખરાબ થઈ હતી, હમણાંથી ગાડી ધોરાઈ નથી, એટલે ગાડી બહુ ખરાબ થઈ, એટલે આ થોડી ધોરાઈ દીધી, એટલે ધોરાઈ દીધી. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે. તો ઘરે જઈને મળીએ, ત્યાર સુધી મિત્રો બ્લોગમાં જોડાતા રહેજો. સફર બ્લોગને લાઈક, શેર, કમેન્ટ. ફાઇનલી આપણે ગાડી ધોરાઈ ઘરે આવી ગયા છે. આ જુઓ અમારા રૂમી પાયરે. હું જેટલી આ બ્લોગ બનાવતો ઝાડુ લઈને આવી જાય, એટલે શું છે બધું આ?
અરે યાર, પણ આ કચરો નહીં વાળો પડે.
તો ઝાડુ લઈને આવી જાય.
માટીના કટિંગ કરી ત્યારે તમે નતા.
એવું ને?
હા.
તો હવે જોઈએ, હવે આપણો વિફરેલો વાઘ બંકો શું બનાવે છે?
રીંગણ બટાકાનું શાક.
રિયાકણા બટાકાનું શાક.
અને દૂધ જો ગરમ થાય છે.
હા.
પછી ચોકડીથી હવા નીકળે.
બરોબર. તો મધુબેન ફાઇનલી હવે બનાવે છે બટાકાનું શાક. અને આ બંકો અમારે ઝાડુ મારવાનો સ્પેશિયલિસ્ટ કારીગર છે.
હાય હાય, એમાંય કારીગર આવે.
હા, સ્પેશિયલ કારીગર ઝાડુ મારવાનો. ઝાડુ માર માર કાચો 250 ગાઈ ગયું આ.
નહીં ગયા.
તો છે 250 ગાઈ ગઈ.
તમે ક્યાં ગયા હતા?
ગાડી દોરા ગાડી.
આટલી વાર કાઢી દો.
તારે બે ગાડીઓ હતી તો આને ધોતો તો બાવડું કરે.
તો પેલું ઓલું ફોટાનું કરાવી દેવું હતું ને.
શું ફોટા?
અંદરની સાઈડ.
ફોટાનો હોય તો બધું પડે. મનમોહન શોખી.
મારે ફાટેલો ફોટો ના રખાય.
હા સાહેબ, પછી બીજું?
તાણ સદીમાં કોઈ ફાટેલા નહીં બાપ મારે. સદીમાં તો ભૂકા ગાઢ નો ક્યાં ગયેલા.
પછી હા, સરસ, વેરી ગુડ. પછી
કોઈ બોલત ખરી કે આવી ગયો હવે?
સતીમાનો ફોટો આપણે ઓલરેડી વ્યવસ્થિત કરાવી દઈએ, મસ્ત ફોટો કરાવી દઈએ આપણે.
અંદરની સાઈડ મસ્ત કરાવી દેવાનો.
હા.
હા.
મધુબેન કુકર લઈને આવી ગયા છે.
કુકરમાં સીટી વગાડ, મોડું થયું છે. હા.
તો મિત્રો, મળીએ નેક્સ્ટમાં, ત્યાર સુધી બ્લોગમાં જો. મિત્રો, ફરીથી આપણે બ્લોકમાં આવી ગયા છે. એમ જો અમારે આ બે બંકા બેસી ગયા છે.
આ જેને ચોળી સુધારવા આવો, આમ ખાવું હોય શાક.
જો ફર્સ્ટ ક્લાસ મધુબેન ચોળી સુધારે છે.
તાણી.
અને અમારે ઉમીબેન.
ચોળી તો આ કચીલો
આના જુઓ. અને તમને ખાસ આજે એક મોટા મોટું નુકસાન થઈ ગયું છે આપણે ઘરે.
કોઈ ચશ્મા.
પાયલબેન, આ ચશ્મા કોકની મારા 1100 રૂપિયા ચશ્મા તોડી છે.
યસ.
એ ભાઈ, એ તને પોતે તને બૂમ પાડી.
હા હા, 1100 ના થોડા છે, 11,000 ના ચશ્મા હે આ.
હા.
મેં તને બહુ કીધું હાઈટ ગયા ચશ્મા જો ભાઈ, કીધું એને તો પડ્યા છે. મેં કીધું મારું નામ જ આવે.
બરાબર, મારા મસ્ત ચશ્મા તોડી નાખ્યા ખરેખરમાં.
આ મણીલાલ ને મણિકાકા હા, બોમ્બે થી.
મુંબઈથી લાવ્યા હતા.
બિચારા.
ભૂમિકા લાયક ના તારો લે અમદાવાદ.
મણીલાલ કોટડા જાય રમેલમાં.
મસ્ત હતા લા ચશ્મા. આ ઓલી
ખરેખરમાં જે આ ચશ્મા હાથમાં આવી, જો હાથમાં આવી, જે તોડે હાથમાં આવે ને એવું મારો જ ને ફોડો જ બરોબર.
મને તો ખબર નહીં ક્યાં ઓલી
બે હવારે બતાવતો નેતા પડ્યા પછી નેતા ફેર તૂટેલા તો ના તું કહેતા ને બુને તોડ્યા.
ભાઈ પહેરજે.
સબૂત બતાવવું પડે ને તારે. નકર ખોટું હું દંડે ચડી બાર બાર.
ક્યાંથી મળ્યા પેલા ચશ્મા?
હા.
મેં એને પૂછ્યો નહીં નેતા બારી પડી જાય.
આ બુની તોડે લાગે છે.
એ હે.
તો નુકસાન કોને પેલા કઈ.
તો આપણા ચશ્મા આ તોડી આવ ચશ્મા આ આમ લાગજે, ગજબ લાગે છે ભાઈ. ચશ્મા પહેરીને ભાઈ લખાય છે. આ નવો કારીગર આવે છે, ચશ્મા પહેરીને લખે છે. હા, તો મિત્રો જુઓ, આ મારું નુકસાન કરી નાખ્યું છે. હવે આ ચશ્મા તમે બ્લોકમાં જોવા નહીં મળે. જુઓ બિચારા, હવે આની વિદાય.
વિદાય આપવાની છે અને રોવે રુદિયું ને રોવે આખડી રે લો.
હવે આ દંડી હવે યાર, આવી દંડી ક્યાં મળે યાર?
નહીં રોવે મારા અંતરના અવાજ રે.
અંતરના આશીષ.
આ હા, અંતરના આશીષ, સોરી સોરી.
અલ્યા એ અને
એ ચશ્મા અમને મેલીને ચાલે એકલા રે લોલ બિચારા.
તો મિત્રો બહુ બહુ દુઃખ થયું છે આ ચશ્માએ બચારા, હે
નારિયેલ લાવો, નારિયેલ લાવો, ચારે ખૂણે બધવા.
લાવી.
બિચારા તૂટી ગયા. ખરેખરમાં જેને તોડે હાથમાં આવ્યું હોત
પનીર ટીકાનું શાક ખાવું છે, મસ્ત મજાનું.
તનોડી પનીર ટીકા ઉભર્યા.
પાયું કાલે જ ખાવું પાયું બોલો.
બોલો, પનીર ટીકાનું સબ્જી ખાવી છે,
લે
કોઈને ફાફડા જલેબી યાર ના ખવડાય યાર, દશેરો હતો.
છે.
તારે ખવડાવ આપણી.
મારા કંદર તો ખવડાવો.
તો ઉમિયા છે, કેટલી ફાઇલો સોલ્વ કરે. તો મિત્રો આજે ચશ્મા તૂટેલું બહુ દુઃખ છે, એટલે મૂડ થોડું ઓફ છે, જેમ કે ચશ્મા એટલા મસ્ત હતા ને. જુઓ હવે આવા પેઢીને હું ચો જઉં? તો મિત્રો બહુ દુઃખ છે. તો મિત્રો હવે આ ઉદાસી પર મળીએ આગળ. Bye bye. મિત્રો ફરીથી બ્લોકમાં આપણે આવી ગયા છીએ અને અમારા ઘરના બે ભયંકર બંકા જુઓ
અલ્યા, દિવાળી આવે છે, રૂપિયા નહીં વાપરો છો હવે?
ક્યાં મંડ્યા જુઓ ખાલી, હે પેલા જુઓ ખાલી, હે મારા જીજા જુઓ, ઝૂમ કરીને બધા તમારે.
કોક તો
જય મેલડીમાં દયા કરજે.
તમારે કોમ ના હોય તો કાપવાની જબરી મજા આવે છે. હેડે હેડે હેડે.
પાયલ બેન હા જોજી હેડે કેતી હેડે છે.
પપ્પા એમ કેતા હશે કે હવનું સારું કરજો, પણ શરૂઆત મારાથી કરજો.
હા તમે મેલડી બેન શું કીધું મહેશ કુમાર? હે પગે લાગી જાય પેલા
અરે હનુમાન દાદાને પગે લાગે, કોઈ લાગે કે ના લાગે, પણ એવા નાના ફોટા પપ્પા પગે લાગે.
હનુમાન પગે લાગે છે. હા ના ના એમ એટલે તમે શું કીધું મેલડીમાં?
મેં મેલડીમાં સુખી રાખજો ને સાથે સાથે રાખો, બીજું શું કરું?
બસ આટલું જ કીધું.
તો મા બાપડી સહાય કરે, આપણી રક્ષા કરજે.
એ મહેશ કુમાર, એ મહેશ કુમાર, આ જુઓ,
ચશ્મા.
આ જુઓ પેલા,
એ મારા તાપવાની જરૂર નહીં, મહેનત કોઈ.
આ જુઓ.
આવું છે છે જો.
એક દોંડી જોઈ ગઈ.
ઈ જ ગોતવાની છે તાણા.
તોડી નાખ્યું કોકને મારા 1100 ચશ્મા તોડી નાખ્યા કોકને.
મેં હવે તને તૂટેલા બતાવ્યા ને તું વયા તું તાર ચશ્મા તૂટેલા પડ્યા છે. એટલે મેં હાથમાં લઈને આવ્યો તો તું મોન જ ના કે તું ને તોડ્યા.
હે,
એટલે મેં તને ભાઈ તું એ ચશ્મા જોજો ભાઈ આ
કોકને મારા 1100 ચશ્મા તોડી નાખ્યા મહેશ કુમારાથી.
અચ્છો પડ્યા તા. અરે ભાઈ,
મને નહીં ખબર, મેં તો હવે અમે તો અત્યારે જ.
કોણ પહેર્યા હતા? કોણ? તો પછી તમારી ભૂલ.
પણ ત્યાં પડ્યા હતા, ત્યાં સામે પડ્યા હતા, સામે એ ઉપર પડ્યા, એ કાતર પડીને ત્યાં, હા ત્યાં પડ્યા હતા.
ક્યાં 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 પડ્યા હતા? ઉપર હોય તો હોય નહીં મૂકવાના.
ના, એ નતા પડ્યા.
કેમ કે જો
ના ના, ત્યાં ત્યાં જ પડ્યા
નેચે પડ્યા.
હવાર હવારમાં શું હોય ખબર હે?
હતા ચશ્મા.
ચપરવાનું ચાલુ હોય બધું.
ના, જો ના. એ પપ્પા, મારી વાત સાંભળો.
એ જો આજુ
ખુરશીમાં પડ્યા હશે ને તો ખુરશીમાં આપણે પબ્લિક આવવા વાળી બેહવા વાળી બહુ છે.
ના, ખુરશીના બારીમાં પડ્યા હતા.
ના, ખુરશીમાં ત્યાં પડ્યા ભાઈ, ચશ્મા ત્યાં જ પડ્યા હતા.
પણ કાલ તો આખો દાડી બહાર જ ગયો ટાઈમ.
કાલ રાતે, કાલ સવાર કમ્પ્લીટ હતા, રાતે ઉજી તો મેં જોયા છે.
મેં તને ઉપર તૂટેલા બતાવ્યા કે ભાઈ વયા જા, ના કોઈ મારા માથે આવે.
આ ચશ્મા કોને તોડ્યા? મારે ચોર શોધવો પડશે હવે.
શું કરશે?
મારી માની છોકરા ચોર કોણ તો?
જો ભાઈ, આ ઘરમાં નુકસાન થાય, તૂટશે ફૂટે, હાલ મગજ નહીં અમારે બેનને ચાલતું તો એટલે તારે વસ્તુ તારે ઠેકાણે મૂકવાની.
ના, પણ તમે તમને કે તમે
આ અહીંયા કે અહીંયા મૂકવાની જ નહીં. તારે જરૂર હોય એટલે 6 ઠેકાણે મૂકી દેવાની. જો હાલ હા તને ખોખા મોજ તારા સ્પેશિયલ ઠેલી રાખ, પેલા રાખ.
એટલા માટે મેં ખોખું રાખ્યું કે ખોખામાં વસ્તુ મેલો.
કેમ કે હાલ ખબર ના રહે કનું છે ને શું છે ને બધું રમણ હાલે ને બધું તૂટી જાય એમ છે.
આ ચશ્મા તોડ્યા કોને?
હમણાં મગજ હાલ કોમ નહીં કરતા યાર.
તમે નહીં તોડ્યા ને?
હા, મારાથી નુકસાન ના થાય. હું તો ઘરમાં વસ્તુ ભલે
કેમ બાપડા મહેશલાલે ધમકાવો?
આ ચશ્મા તોડ્યા કોકને મારા 1100 રૂપિયાની યાર.
મહેશલાલ, હા યાર, પગમાં તો
ખાઈ લીધું મસ્ત.
ના રે ના બગા હે મહેશલાલ, તું માર ભાવ આપણો
બધું અબળો હું બકા
તો હું ગોતો.
હું દિવાળી 5 મહિના પછી કહેજો કે નહીં વપરાતા એ કહેવો તમે કે હા જબરો કહેવો.
પાયા.
હાલ તો હું નહીં બોલતો, બધું અપડો ખરી. મારું મગજ છે ને અલગ હોય એના
તમે વળી પેલા જીતુ કુમાર જેવું કર્યું.
ઘરમાં નુકસાન થાય ને એ કોક કે મજા ના આવે યાર.
હા,
આ નુકસાન કરે ઘેર અને હવે અમુક આમાં ચોર કેવી રીતે પકડવા?
એ તમે જોવા આયા હતા કે અમે જ નુકસાન કર્યું છે?
એ મહેશ કુમાર, દોડી પેલા પડી જુઓ,
આવું ના કરવાનું યાર.
તો
પેલો દોડી ઉપર પડી છે.
પણ અંધાઈ તો ને એવું હોય તો ચશ્મા એ તો અંધાઈ જાય.
એ તો સમજાઈ જાય.
ના વાહ, મારો રોટલી કરવી પણ વાળેલા રોટલા કરવા.
જીતુ કુમાર આયા નહીં?
ના ભાઈ, હવે આવે મારે.
ચમ આ જીતુ કુમાર આટલા મોડા ધન ધન થઈ ગયા. હું તો રે મહેશ કુમાર એવું તોડ્યું છે ને કે બંધાય મેં નહીં
હવે એક દોડી આવે થોડી કતરી
પેલી કાપીને છાવીને તો સોદો મારી દીધો અમે.
તો પછી યાર.
ઘણા વખત તૂટી જાય છે.
હોય તો આ મારા મંચુરિયન લા ખાઈ લે.
ના નહીં ખાવ, મંચુરિયન નહીં ખાવ.
પેલી આવી છે બધી.
હા, પેલી આઈ.
મારી દીકરી આવી.
હું તો સમજ્યા ગાડી ચાવીને સોદો મારતો હતા.
કોણ?
રોટલી કરી, રોટલી કરી, વાળેલી કરવી ને.
કોણ સોદો મારતું હતું?
થઈ ગયું, ડુંગળી બટાકાનું શાક કર્યું, ખીચડી કરી. શું કરવું તાર? પગ તો એવો દુખે.
પણ ફેવા કપાઈ ગઈ.
હે?
કપાઈ ગઈ.
કઈ પણ નહીં, કંટાળા ન થઈ ગયું કામ, દહીણું દળાઈ ગયું, એ થઈ ગયું. થોડું 10 તારીખ સુધી કરવું છે, 10-11 તારીખ સુધી.
17 તારીખે વાઘ બારસ.
પછી નહીં કરું.
17 તારીખે વાઘ બારસ છે ને.
10-11 તારીખ સુધી કરવું છે, પછી રમો.
આ વખતે પડતર દિવસ છે ને, રળું પડતર દાડો તો આવે.
કઈ તારીખ?
22 તારીખે વખત પડતર આપડે બેસતું વરસ.
હા.
કોના બનાવી હતી?
અમે.
ચોળી બટેકાનું શાક.
અંતિક બનાવ્યું ઉમી?
ને ડુંગળી બટેકાનું શાક ને ખીચડી રોટલી.
તરકારી વઘારેલી ખીચડી બનાવી.
તરકારી ખાવી જવું.
આપણે તો વઘારેલી ખીચડી બનાવતી નહીં.
મને તો વઘાર ખીચડી હોય, બધું નોખેલું હોય ને ઢીલી હોય ને કઢીને ખીચતો મજા આવે.
અમારે તો કડક જો.
એ બુના હમણાં બળી કાઢી નહીં આપણા.
લાય શીરું.
હવે શિયાળામાં મોરિયા આપણે જઈએ તો દિવાળી
હા.
દિવાળી બળીની.
હા, પાછળ જવાનું છે ને.
અરે આ કોકને કીધું તું છે, કોને કીધું તું?
વિપુલ માને બધું છે.
કોકને ભેગા.
ઓ એક બળી કેટલી મૂકી પડી તે દાડા.
આપણે પાછું છે ને બીજના રાહુલભાઈને આવવા નહીં.
જબ્બર. હા.
બીજના રાહુલભાઈને આવે તો બધું પતાવી રાતોરાત આપણે મોરિયા ગાડી ભરવાની છે.
ઓકે.
હું કાળી ચૌદસના જઈશ.
બીજ કઈ તારીખે હે?
હું કાળી ચૌદસના જવાનો હું.
ગુરુવાર આવે.
કાલે જઈશ, છોકરાને બધા કપડાં લાવીશ, બધું પટાવી દઈશ. પછી બીજા દાડે છે ને સવારમાં વહેલો છોકરો લઈને આવી જઈશ. આપણે પટાવી પછી રાતોરાત પછી આપણે ગોબડા ભેળા.
એટલે પાછો તું એને લેવા જાય.
ના ના, હું કાળી જઈને ને વળતો પાછો આવી ના, એ તો આવશે રિક્ષામાં, ગાડી ગમે તેમાં.
એટલે કપડા લેવાના બીજો ને.
એટલે ચંગુ મંગુ કપડા અહીંયા જ લઈને
બેસતું અહીંયા કરશે ચંગુ મંગુ.
અહીંયા કરશે.
હોય.
તો ફટાકડા ફોડવાના છે, ફોડવા જતા.
અમારે તીજનું તૈયારી ગમે જવું છે લોટામાં લાવવાનું છે.
એને તો ફટાકડા લાવવાનો જ નહીં, એને તો શોખ જ નહીં. હવે તો ગોમડે ફોડ્યા તા નહીં પોર.
કે આપણે લાવશું સાલ.
ગોમડે ફોડશે તો ગોમડે મજા આવે હે.
તો સોસાયટીમાં કોઈ ફોડવાની જરૂર ફટાકડા.
હા, સોસાયટી
આપણે બે હતા, આપણે બીજા દાડે ન્યાકા હોય છે, બરોબર?
હા.
મોરિયા.
જો ને 22 તારીખે હા.
બીજા દાડે જવું પડે ભાઈ તમારે તો.
હા.
બેસતું વરાય કર અને
બીજના દાડા હોય તો બપોરે બપોરે 2-3 વાગે નીકળી જાય, રાતના નીકળી જાવ.
ભાઈ બીજ છે, રાહુલભાઈ આવવાના.
અમારે પીજ નો હો ડમણ હવે.
પેલો શિકોતર માનો વીરનો.
વીર મહારાજ હરકમાં કરાવી, ચકુમાં કરાવી.
ચક્કુ મોવા કરાવે.
પત્રિકા આવી હે ને.
બરોબર. બુના ખોડણા જવાની હે ને?
તો ખોટું ન જવાનું.
તો ખોડા જયડમ પહેલી માર રહી હોય.
ના પાડી તમારે ઘેર ઘેર જો લાગે.
હા હા, બરોબર.
હા, તો યાર પણ તો યાર
તમારે ઘર અમુક અમુક એકલી ગઈ ગઈ યાર.
તાત્કાલિક ઘર હમું કરવાનું.
તો મિત્રો, મળીએ આગળ. આવી ગયા છે અને જીગરલાલ પંચાલ ઘટ લાયા છે પકોડી. ક્યાં પકોડી રમકાવી? હા, મારા પેટે એકલા એકલા પકોડી કઈ નો કોઈ પૂછતું નહીં આ.
તે શાક શું બેટા? હજી કરા.
અને આ જો અમારે મહેશકુમાર પંચાલ.
મિત્રો, જમવું હોય તો આવી જાઓ. શાક બનાવી છે સોળી બટાકાનું, પકોડી છે,
આ મધુબેન પંચાલ.
રોટલા છે.
અમારો ઘરનો બગડેલો બંકો, વિફરેલો બંકો, અને આ બંકાનું બચ્ચું, અને આ ઘરની અગ્નિ નોટ હે ને. તો પકોડી જાય મિત્રો. તો મિત્રો, આ બ્લોગના કરીએ છીએ આટલે એન્ડ, બરોબર?
ખાવું હોય તો આવી જાઓ.
તો સફર બ્લોગને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો, થાય તો સપોર્ટ કરજો. મળીએ મિત્રો નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.
શાક પર રોકજો.